નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના વિશ્વામિત્રીના ગ્રીન બેલ્ટમાં બાંધકામ કરવાની હિલચાલ ચાલતી હોવાની જાણ થતાં પર્યાવરણવિદોએ બાંધકામ રોકવા વુડા કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. વડોદરાના વિશ્વામિત્રીના ગ્રીન બેલ્ટમાં બાંધકામ કરવાની હિલચાલ ચાલતી હોવાની પર્યાવરણવિદોને જાણકારી મળી હતી, ત્યારે પર્યાવરણવિદોએ વિશ્વામિત્રી નદીના ગ્રીન બેલ્ટમાં બાંધકામ નહીં કરવા વુડા કચેરી ખાતે ચેરમેન દિલીપ રાણા સાથે બેઠક યોજી હતી. તેમને એનજીટીનો રિપોર્ટ ચેરમેન દિલીપ રાણાને આપી બાંધકામ નહીં કરવા રજૂઆત કરી હતી.
આજે સવારે એવું સાંભળવામાં આવ્યું કે વિશ્વામિત્રી રિવરની આજુબાજુની લગભગ 3 લાખ ચોરસ ફૂટ મીટર જે જમીન છે એ ગ્રીન બેલ્ટ છે. અત્યારે એને ડીનોટિફાય, એનું નોટિફિકેશન ચેન્જ કરી એને રેસિડેન્શિયલ ઝોનમાં કન્વર્ટ કરવાનું કંઈક હિલચાલ ચાલે છે. આજે જાત તપાસ કરવા આવ્યા. હકીકતમાં આવું કંઈક મુવમેન્ટ ચાલી રહ્યું છે અને આટલી મોટી વિશ્વામિત્રી નદીના કિનારે જો ગ્રીન સ્પેસને આ રીતના રેસિડેન્શિયલ ઝોનમાં કન્વર્ટ કરવામાં આવે તો રિવર લિટરલી ખતમ થઈ જાય. એક તરફ એનજીટીના આદેશ છે કે રિવરની અંદર જે રેવાઇન્સમાં ડેબ્રીસ નાખ્યું છે એ બી હટાવવાની વાત છે, ત્યારે રિવરની આજુબાજુ કન્સ્ટ્રક્શન કરવું, એને રેસિડેન્શિયલ ઝોન કરવું, લાખો લોકો એની આજુબાજુ રહે, રિવરનું પોલ્યુશન વધે, એની કેરિંગ કેપેસિટી ઘટે, ફ્લડ્સ વધે, આ તમામ વસ્તુનું આજે અમે અમારો અભિપ્રાય આપવા વુડા ઓફિસમાં આવેલા. સાથે સાથે ઘણા બધા પર્યાવરણવિદ જે વિશ્વામિત્રી નદી સાથે વર્ષોથી સંકળાયેલા છે, વિશ્વામિત્રી માટે કન્સર્ન છે, તમામની એક જ રિક્વેસ્ટ છે કે જે મ્યુનિસિપલ કોર્પોરેશનને એનજીટીના આદેશ છે, આદેશ પ્રમાણે રિવરની બાઉન્ડ્રી આઈડેન્ટિફાઈ કરવાની છે ને એની અંદર કોઈ બી જાતનું એન્ક્રોચમેન્ટ ના થાય, એમાં જે ઓલરેડી ડેબ્રિસ ને એન્ક્રોચમેન્ટ છે તે હટાવવામાં આવે અને આ જે અત્યારે કૃત્ય કરવા જઈ રહ્યા છે કોઈ બી દિવસ ચલાવી ના લાવે. રિવરને જીવતી રાખવા માટે આજુબાજુ એનું ગ્રીન સ્પેસ હોય, એને કોઈ દિવસ ટચ કરાય જ નહીં.
પર્યાવરણવિદ જીતેન્દ્ર ગવલી સહિતના પર્યાવરણવિદોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઉપરાંત એનજીટીનો રિપોર્ટ આપી તેને દૂર કરવા પણ જણાવવામાં આવ્યું હતું. આ અંગે ચેરમેન દિલીપ રાણાએ રજૂઆત સાંભળી આ અંગે વિચાર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજે વુડામાં અમે ચેરમેન શ્રી એટલે આપણા કમિશનર સાહેબને મળ્યા અને અમે રિપ્રેઝન્ટેશન એવું કર્યું, એટલે અમારો કન્સર્ન બતાવ્યો કે આપણે જે ગ્રીન કવર જઈને કોઈ ડેવલપમેન્ટ આવતી હોય તો ગ્રીન કવર મોસ્ટલી આપણા બધા નદીના આસપાસના છે. એટલે એનજીટીનો જે ઓર્ડર છે માનદ કોર્ટનો કે આપણે નદીની પહેલાં તો ડિમાર્કેશન કરીએ, બાઉન્ડ્રીને ડિમાર્કેટ કરીએ, એના ફ્લડ પ્લેનને આઈડેન્ટિફાય કરીએ કે કેટલા વિસ્તાર સુધી પાણી આવતું હોય છે, ફ્લડ પ્લેન નામની વસ્તુ, અને કેમ કે એ બધા અભિન્ન અંગો છે નદીના, તો એને ડિમાર્કેટ કરીને સોલિડ વેસ્ટ ડમ્પિંગ જેટલું છે એ બધું કાઢવું. એટલે આ બધા જે ઓર્ડરમાં આપેલા મુદ્દાઓ છે એ કમિશનર સાહેબને અમે પ્રેઝન્ટ કર્યા કે આ તમે આપણે પહેલાં કરીએ અને પછી આપણે જે પણ ડેવલપમેન્ટ એની સાથેના કે આપણા ગ્રીન કવર સાથેના છે એ આપણે હાથમાં લેવાશે. અને એમણે ઓર્ડરની પ્રિન્ટ અમારી પાસે માગી અને સાહેબે એને વ્યવસ્થિત વાંચી અને એમણે અમે હામી આપી અમને કે અમે આના પર ચોક્કસ વિચાર કરીને એક્શન લઈશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.